જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બીજી જુલાઈને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આઠસોથી નવસો ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ જીરુની હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
બાવન એક બાવન એક.
અરે પસા
ઘડીક તને આ કિલો પચાસ એકાવન બાવન સાઠ બે સિત્તેર પંચ્યાસી એંસી પંચાણું એંસી બાવન એકાશી
ના એને એકલે એકાશી.
અરે સુભાઈ, એમાં દાણો નબળો નીકળે રિટર્ન.
બાવન એકાશી.
વાંધો નહીં, હાલો કેમ કોણ
આપણે ને આપણે
પાંચ હજાર બસો ને એક્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ. પાંચ હજાર ત્રણસો રૂપિયા પૂરા સુપરમાલ. પાંચ હજાર ત્રણસો ને બાવન રૂપિયા સુપરમાલ.
ત્રેપન ત્રેપન કટિંગમાં લઈ જોરા ત્રેપનમાં પાકાલી બાવન છે તારે બાવન બે હજાર બાવન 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 થઈ છે ભણા બાવન બાવન ભાઈ સીધી
પાંચ હજાર બસો ને બાવન રૂપિયા મીડિયમ સુપરમાલ.
બાવન કે બાવન રમલા
એકાવન પચાસ.
બાવન બાવન બે હજાર પચાસ બાવન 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 સીધી. આ બધું આવી જાવ સાહેબ.
પાંચ હજાર બસો ને બાવન રૂપિયા મીડિયમ સુપરમાલ.
બાવન સિત્તેર માં કોઈ બાવન સિત્તેર તારે કુપલા નાખો.
પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ અમુક દાખલા સાથે.
દા લેવાનો જ નથી મહેતાભાઈ, દા લેવા તો એને જ આવશે.
પાંચ હજાર બસો ને ચુમ્માલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
ખેડૂતની એક ઝલક લઈ લ્યો.
જીરુવાળા ખેડૂત ભાઈ.
વિઠ્ઠલભાઈ સનાભાઈ સુપર, પાંચ ગુણી સુપર. હાલો સુપર હો. હાલો રમેશ કાકા.
બાવન સિત્તેર માં ભાણા
ઉપર જ આવે.
એકાશી ભાણા ત્યાં ચોરસ એકાણું બાણું ત્રેપન એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ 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 સીધી.
પાંચ હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
સમ્રાટ પાંચ.
જીરુવાળા ખેડૂત ભાઈ વિઠ્ઠલભાઈ સનાભાઈ.
અડતાલીસ હોમાં પાકા અડતાલીસ રહ્યા છે, અડતાલીસ હો.
હાલે મોટો
બે હજાર બે
હાલે મોટિયા.
અડતાલીસ બે.
હાલો રમેશ કાકા.
હાલો ને ભલા
કે છે?
ઝટકે ઝટકે હાલો, એક હારે હાલી લ્યો ને.
બે ગામ અંબાઈ, બે ગામ.
હાલો અડતાલીસ બે છે.
હા, લોકલ નથી દેવળિયા.
બે ભાઈનું પણ લોકલ નથી.
હા, લોકલ નથી.
અડતાલીસ બે.
ઓલાનો ભાવ શું હતો પેન્ટિંગ?
આઠ પાડી છે ભાવ. ઓગણપચાસ બે હજાર બે હજાર પાંચ હજાર બે હજાર પાંચ હજાર એક પાંચ હજાર
આને આને.
પાંચ હજાર ને એક રૂપિયો મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ જીરાનું બજાર ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને પાંચ હજાર ત્રણસો ને બાવન રૂપિયા સુધી ચાલી રહ્યું છે.